23 એપ્રિલથી મંગળ આવશે મીન રાશિમાં, તો મંગળ ગોચરનો તમારી રાશિ પર કેવો રહેશે પ્રભાવ સિંહ રાશિના જાતકોની? કરીશું કન્યા રાશિના જાતકોની. તો Amba Astrology Gujarati ચેનલમાં મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોના રાશિ પરિવર્તનનું ખૂબ જ મહત્વ છે. દેશ અને દુનિયાની સાથે વ્યક્તિના જીવન પર પણ તેની અસર સ્પષ્ટપણે દેખાય છે. તો તમને જણાવી દઈએ કે તમામ ગ્રહોમાં મંગળને ગ્રહોના સેનાપતિ કહેવામાં આવે છે. તે ક્રોધ, યુદ્ધ, અસ્ત્ર શસ્ત્ર, સાહસ, વીરતા અને શૌર્યના પ્રતીક છે. તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગળ 23 એપ્રિલથી મીન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મંગળના આ ગોચરને કારણે અનેક રાશિનો ભાગ્યનો તારો ચમકવા જઈ રહ્યો છે. તો મિત્રો, એપ્રિલ 2024માં મંગળ ક્યારે ગોચર કરશે? તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ 23 એપ્રિલ 2024ની સવારે 8 કલાક અને 19 મિનિટથી મીન રાશિમાં પ્રવેશ કરી જશે. તો આવો હવે જાણીએ કે આ મંગળનું ગોચર તમારા જીવન ઉપર કેવી અસર કરશે. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. સર્વપ્રથમ આ વિડીયોમાં ચર્ચા કરીશું સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના લોકો માટે મંગળ ચોથા અને નવમા ભાવના સ્વામી છે અને મંગળનું મીન રાશિમાં ગોચર એ તમારા આઠમા ભાવમાં થશે. તો એવામાં તમારા જીવનમાં ખુશીઓ અને ઉત્સાહનો અભાવ જોવા મળી શકે છે. એની સાથે તમારી સુખ સુવિધાઓમાં કમી આવવી અને નસીબનો સાથ ન મળવાની આશંકાઓ પણ છે, જેના કારણે તમારી ઉપર આનો નકારાત્મક અસર પડી શકે છે. આ રાશિના નોકરી કરતા લોકો માટે મંગળનો સમય અનુકૂળ ન રહેવાનું અનુમાન છે. તમારે કામમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સંભવ છે કે તમે જે કામ કરી રહ્યા છો એને લઈ અને તમારી ઉપર દબાણ વધારે રહે અને એવામાં આ લોકોના આત્મવિશ્વાસ કમજોર થઈ શકે છે. એની સાથે આ લોકોને પોતાના સહકર્મીઓ અને વરિષ્ઠોની સાથે સમસ્યાઓથી બેચાર પણ થવું પડી શકે છે. જે લોકો પોતાનો વેપાર કરે છે એમના માટે આ સમય વધારે સારો ન રહેવાનો આસાર છે. સંભાવના છે કે તમે બિઝનેસને સારી રીતે ચલાવવામાં નકામ રહી શકો છો અને એવામાં તમારી ઉચ્ચ લાભ કમાવા માટે વેપાર નીતિમાં બદલાવ કરવો જરૂરી બની શકે છે. આર્થિક જીવનની વાત કરીએ તો આ લોકોને પૈસાના નુકસાનનો સામનો કરવો પડી શકે છે, જે તમારી લાપરવાહીનું પરિણામ હોઈ શકે છે. એટલા માટે તમારે પૈસાને બહુ ધ્યાનથી સોચ વિચાર કરી અને ખર્ચ કરવું જરૂરી છે. એનાથી ઉલટું આ લોકો અચાનક સ્ત્રોત જેવા કે પિતૃ સંપત્તિ, બીજા માધ્યમોથી લાભ કમાવામાં સક્ષમ બનશે. સિંહ રાશિવાળાને આ સમયગાળામાં પોતાના પાર્ટનરની સાથે વાત કરતી વખતે બહુ સાવધાન રહેવું જરૂરી છે, નહીં તો તમારા સંબંધમાં નકારાત્મક પરિણામ મળી શકે છે. એની સાથે આ લોકોને પોતાના રિલેશનશીપના સંબંધ મોટા વડીલોની સાથે સતર્ક રહેવું જરૂરી બનશે. જ્યારે વાત કરવામાં આવે આરોગ્યની, તો મંગળનું ગોચરનો આ સમયગાળો એની દરમિયાન તમને આંખો, દાંતો વગેરેની સમસ્યા પરેશાન કરી શકે છે. તમારા પરિવારમાં વડીલોને પણ આરોગ્ય સમસ્યાઓ થવાની સંભાવનાઓ બની રહી છે અને એવામાં તમારે એના આરોગ્ય ઉપર વધારે પૈસા ખર્ચ કરવા પડી શકે છે. હવે વાત કરીશું કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના લોકો માટે મંગળ ત્રીજા અને નવમા ભાવના સ્વામી છે અને મંગળનું મીન રાશિમાં ગોચર એ તમારા સાતમા ભાવમાં થશે. એના પરિણામે સ્વરૂપે આ લોકોને પોતાના વિકાસના રસ્તામાં સમસ્યાઓથી પરેશાન થવું પડી શકે છે અને આ સિવાય અવરોધોને તમારા પ્રયાસોના માધ્યમથી દૂર કરવા પડશે. આ સમયે તમે જે પણ બોલશો એ બહુ સોચ વિચાર કરી અને બોલજો અને એવામાં તમારે તમારા સંચાર કૌશલ મજબૂત કરવાની જરૂરત તમને મહેસૂસ થશે, નહીં તો તમે બીજા સાથે વાદ વિવાદમાં પડી શકો છો. એની સાથે આ લોકોને લાંબી દૂરીની યાત્રાઓથી બચવું જરૂરી છે. નોકરી કરતા લોકોને કામકાજ માટે યાત્રાઓ પર જવું પડી શકે છે. કાર્યસ્થળ ઉપર તમારે વરિષ્ઠ અને સહકર્મીઓની સાથે સંબંધો ઉપર ધ્યાન દેવું પડશે, નહીં તો આ તમારા માટે સમસ્યાઓ ઊભી કરી શકે છે. આ લોકોએ કામમાં સારી સફળતા મેળવવા માટે વ્યવસાયિક રીતે યોજનાઓ બનાવી અને ચાલવું પડશે. વેપારની દ્રષ્ટિએ જોઈએ તો જો તમે વેપાર કરો છો તો આ તમારા પાર્ટનર સાથે સમસ્યાઓથી જૂઝવું પડી શકે છે, પરંતુ તમારે બિઝનેસને લગતા મોટા નિર્ણય લેતી વખતે સાવધાન રહેવું જરૂરી છે. જો તમે નવા વેપાર કરવાનું વિચારી રહ્યા છો તો એના માટે આ સમય અનુકૂળ નથી. આર્થિક જીવનની દ્રષ્ટિએ જોઈએ તો મંગળનું આ ગોચરના સમયગાળામાં પૈસા કમાવાની રાહમાં લાંબો સફર નક્કી કરવો પડશે અને બની શકે છે કે હજી તમે અડધા રસ્તા ઉપર પણ નહીં પહોંચી શક્યા હો. એના પરિણામ સ્વરૂપ આ લોકો વધારે બચત કરવામાં સફળ નહીં રહી શકે, તો બીજી તરફ તમારા ખર્ચમાં પણ વધારો થઈ શકે છે. રિલેશનશિપની વાત કરીએ તો કન્યા રાશિના લોકોના સંબંધમાં મધુરતા બનાવી રાખવા માટે પાર્ટનરની સાથે તાલમેલ બેસાડવો જરૂરી બનશે, પરંતુ તમે સાથીની સાથે સારી શાંતિ રાખવી અને દિલ ખોલીને વાત કરવામાં બાધાઓનો અનુભવ કરી શકો છો. આ લોકોએ પોતાના પાર્ટનરના આરોગ્ય ઉપર ઘણા પૈસા ખર્ચ કરવા પડી શકે છે અને આ વાત તમને પરેશાન પણ કરી શકે છે. તો સિંહ તથા કન્યા રાશિના જાતકો, મંગળનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન કરવા માટે આવવા તૈયાર છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.